નમસ્કાર મિત્રો, આજે હું આવી ગયો છું કુબેરેશ્વર મંદિરની પાસે, જ્યાં મંદિરના દર્શન કરવા માટે પહોંચી ગયો છું. તમે લોકો જોઈ રહ્યા છો કે અહીંયા શ્રી કુબેરેશ્વર મહાદેવનું મંદિર અને શ્રી અંબાજીનું મંદિર, શ્રી રામજીનગરનું મંદિર, ત્રણેય મંદિરો એક સાથે. તમે લોકો મને જોઈ રહ્યા છો, હું કુબેરનગરમાં મંદિરના દર્શન કરવા માટે સવારમાં પધાર્યો છું. કુબેરનગરમાં દર્શન કરવા જઈએ તો ત્યાં શરૂઆતમાં જ શ્રી કાલભૈરવ અને શ્રી શનિદેવ, હનુમંત દેવનું મંદિર જે બિરાજમાન કરેલા છે, તમે તેમના દર્શન કરી શકો છો. તમે અહીંના દર્શન કરી શકો છો અને તમે અહીં આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો કે સુંદર મજાનું હરિયાળી. અહીં તમે જોઈ રહ્યા છો કે શ્રી દેવી દેવતાઓનું જે પૂજા કરવામાં આવે છે. હું પહોંચી ગયો છું. જોઈ શકો છો કે અહીં મહાદેવનું મંદિર કે જ્યાં શંકર ભગવાન આપણી સાથે છે અને તેઓ તમને દર્શન આપી રહ્યા છે. જોઈ રહ્યા છો તે પ્રમાણે હું તમને શિવજી અને કુબેરેશ્વર પ્લસ શ્રી રામના મંદિરના દર્શન તમને હું એકદમ નજીકથી કરાવવા માટે જઈ રહ્યો છું. તમે લોકો આવી અને તેમના આશીર્વાદ લો. શિવજીનું મંદિર છે અને ત્યાં લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે.
મંદિરે આવું છું. રામ લક્ષ્મણ જાનકી હું આવું છું ને દર્શન મંદિર બહુ સરસ છે. અને હું અહીંથી હાલતે જલારામ માલી ચાલતી ચાલતી પોરા ખાતી ખાતી પગું છું. હૃદય પળ પડી ગયું, ડૉક્ટરે કીધું તોય પ્રેશર બીપી તોય મહારાજ લાવે મારા અહીંયા અક્ષરધામમાં. હું આવું છું મંદિરે 5 વર્ષ. હા, મહારાજ તમારે લઈ જાજો અક્ષરધામમાં, તમારા ધામમાં રાખજો. અક્ષરધામ મને પમાડજો મહારાજ. ને હું આવું તમારા શરણે, મને લાવે મહારાજ ભોળાનાથને, હરિકૃષ્ણ મહારાજને, બધા અંબાજીને, રામ લક્ષ્મણ જાનકીને લાવે છે ભોળાનાથ, પાર્વતી શંકર પાર્વતી.
જય શ્રી કૃષ્ણ. ભોળાનાથનું મંદિર છે કુબેરેશ્વર મહાદેવ, કુબેરનગર 2માં. અને અમે અહીં રોજ સત્સંગ કરીએ છીએ 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી સત્સંગ રોજ ચાલુ જ છે અમારો 5, 6, 7 વર્ષથી આ એમના. અને અમારું મહિલા મંડળ છે, મંદિરે બહુ સરસ છે અને મનોકામના બધાને પૂર્ણ થાય છે. દાદા બધાની રક્ષા કરે છે. કુબેરેશ્વર મહાદેવનું મંદિર બહુ સારું છે અને બહુ મજા આવે છે અહીંયા. જાય
મંદિર અને બળિયાદેવનું મંદિર પણ સ્થાપિત કરેલું છે. કમલામાંથી મને મળી ગયા છે, તો તેમની સાથે આપણે વાતો કરીએ.
કુબેરેશ્વર મહાદેવની જય. જય શ્રી કૃષ્ણ. કુબેરેશ્વર મહાદેવમાં અમે અને કાયમ અગિયારસનો સત્સંગ થાય છે અને અમે બહેનો સત્સંગ મંડળમાં બધા ભેગા થઈ અને વૃદ્ધાશ્રમમાં જમાડવા જાય, બાળકોને જમાડીએ છીએ, આઈસ્ક્રીમ ખવડાવીએ છીએ, એ માટે કરીએ અને બધાયને અમે તો કરીએ પણ બનાવીએ છીએ. અને કારણ કાલે ડોશીનું શ્રાદ્ધ છે, એટલે બધાય બહેનો સત્સંગ મંડળમાં આવજો. આપણે ત્યાં સત્સંગ કરવાનો છે અને કરીશું અને કરશું તો આપણે કાંઈક પામશું. અને જો આપણે મંડળમાં કાંઈ દઈએ અને મંદિર માટે આપણે સત્સંગ કરીએ છીએ.
હું મંદિરના દર્શન સમાપ્ત કરું.